ધરમપુરના યુવાનોને જીઆરડીમાં નોકરી અપાવવાની લાલચ આપી નાણાં ઉઘરાવનારની મુશ્કેલી વધી. કપરાડા વિસ્તારમાંથી પણ યુવક યુવતીઓ ભોગ બન્યા હોવાનું જણાવી ધરમપુર પોલીસમાં પહોંચ્યા. પીએસઆઈ આર કે પ્રજાપતિ એકવીસ વિદ્યાર્થીઓને રૂપે એક પોઈન્ટ સિત્તેર લાખ રકમ ઈસમ ઉમેશ પાસેથી પરત અપાવી, હજુ પણ બાકી વિદ્યાર્થીઓને નાણાં પરત કરાશે હોવાનું જણાવતા વિજયભાઈ. વાંસદા તાલુકાના કંસિયારિયા ગામના ઉમેશ બાલુ કુરકુટિયા નામના ઈસમ ધરમપુર તાલુકાના બત્રીસ જેટલા યુવાનો પાસે જીઆરડીમાં નોકરી અપાવવાની લાલચ આપીને એક યુવક દીઠ રૂપિયા આઠ હજાર બસો સાઠ રૂપિયા તેમજ વર્દીના ચારસો રૂપિયા અલગની ઉઘરાણી કરી ગયા બાદ નોકરી પણ આપીને અને પૈસા પણ પરત ન આપતા આખરે ભોગ બનેલા યુવકે પોલીસ મથકે પહોંચી લેખિતમાં અરજી કરતા સમગ્ર બાબતે ધરમપુર પીએસઆઈ આર કે પ્રજાપતિએ સમગ્ર બાબતને ગંભીરતાથી લઈ ભોગ બનેલા યુવકો પાસેથી નાણાં આપ્યા હોવાના પુરાવા મેળવ્યા બાદ ઉમેશ કુરકુટિયાને બોલાવી સમગ્ર હકીકત જાણ્યા બાદ ભોગ બનેલા યુવકોને ઉમેશ દ્વારા પૈસા ચૂકવી દેવા જણાવ્યું હતું. અંદાજે કુલ એકવીસ જેટલા યુવકોને રૂપિયા એક લાખ સિત્તેર હજાર જેટલી રકમ ચૂકવણી કરી દેવાય છે. જો કે આજે ફરી કપરાડા તાલુકાના ભોગ બનેલા પંદર જેટલા અન્ય યુવક યુવતીઓ પણ પોલીસ મથકે આવતા ઉમેશ કુરકુટિયાએ માત્ર ધરમપુર જ નહીં પરંતુ કપરાડામાં પણ અન્ય યુવક યુવતી પાસે જીઆરડીની નોકરી આપવાની લાલચ આપી સારું એવું ઉઘરાણી કરી હોવાનું સામે આવી રહ્યું છે. વળી આ સંખ્યામાં હજુ પણ વધી શકે એમ છે હોવાનું વિજયભાઈ જણાવી રહ્યા છે.
વિજય કટારકર. અ, લગભગ આજથી પંદર દિવસ પહેલાં એક અ, જે યુવાનો છે એમને નોકરીની લાલચમાં જીઆરડીના અંદર નોકરી અપાવવાની હતી, એવી લાલચ આપીને લગભગ સોથી વધારે છોકરાઓ પાસે આઠ હજાર બસો ને સાહીઠ વર્દી માટે છે તો ચારસો ને સાહીઠ રૂપિયા જેટલી રકમો ઉમેશ કુરકુટિયા નામના વ્યક્તિએ છેતરપિંડી કરીને પડાવી લીધી હતી. અ, રાતના નવેક વાગે લગભગ પંદર દિવસ પહેલાં મને ફોન આવે છે કે વિજ ભાઈ વિજયભાઈ તમે બોલો છો? મેં કીધું હા. તો સાહેબ, અમારા વિસ્તારના લગભગ પાંત્રીસથી ચાલીસ છોકરાઓ એવા છે કે જેમને જીઆરડીના અંદર નોકરી આપવાની લાલચમાં આટલા આટલા પૈસા લઈ લીધા છે. મેં એમને પૂછ્યું કે ભાઈ, તમારા પાસે કોઈ સાબિતી છે તમે પૈસા આપ્યા છે? તે બાળકોએ મારા પાસે, જે વિદ્યાર્થીઓ છે, જે યુવાનો છે, એમણે મારા પર ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ઉમેશ કુટકુટિયાને કર્યા હતા જે પૈસા, એ પ્રૂફ તરીકે વોટ્સએપ પર મોકલેલું. ત્યારે મને એ લાગ્યું કે સાચે જ આ એક છેતરપિંડી છે ને આ ફ્રોડ છે. અ, લગભગ એમ તો આંકડો ચારસોનો લિસ્ટ પ્રમાણે બતાવી રહ્યો છે કે કેમ ઉમેશ કુરકુટિયાએ એક કામ કરેલું, જેટલા પાસે બી પૈસા લે એટલા લોકોને ગ્રુપમાં એડ કરે અને એનું લિસ્ટમાં નામ નાખતો હોય, એવા ચારસોનું લિસ્ટ છે. પણ હાલમાં જે ફરિયાદી જે છોકરાઓ છે, અ, પહેલા દિવસે સાત છોકરાઓ આવ્યા હતા, બીજા દિવસે વીસ થયા ને જે દિવસે અ, અમે ફરિયાદ કરવાના હતા એ દિવસે પચાસ થઈ ગયા. આજે દસ બાર છોકરાઓ વધ્યા છે કપરાડાથી, બાકીના છોકરાઓના ફોન આવી રહ્યા છે. મતલબ કે આ સંખ્યા દિવસે દિવસે વધી શકે છે. અત્યાર સુધી પોલીસ તરફથી જે રિસ્પોન્સ મળ્યો છે ખૂબ સરસ છે.
અ, અત્યારના જે અ, વર્તમાન પીએસઆઈ સાહેબ છે, પ્રજાપતિ સાહેબ, એમણે એક વાત કરી હતી કે કોઈ પણ વિદ્યાર્થીનો પૈસો હું એવી રીતના જવા દઈશ નહીં, એ પૈસા અપાવવાનો પૂરો પ્રયાસ કરીશ, આવી અમને બાંયધરી આપી હતી. એ જ પ્રમાણે એમણે છે તો લગભગ બાવીસ જેટલા છોકરાઓને પૈસા ઓનલાઈન ગૂગલ પે કરાવ્યા છે. બાકીના છોકરાઓ હજુ જે આવી રહ્યા છે અને જે હજુ પેન્ડિંગ છે એમને પણ કરાવી દેવાની બાંયધરી લીધી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.